હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો જય ગિરનારી, હર હર મહાદેવ. અને આજે આપણે જઈશું લીલી પરિક્રમામાં. તો તમે આ જોઈ શકો છો, આ જે રસ્તો છે તે ભવનાથ તળેટીનો રસ્તો છે. તો આપણે ભવનાથ તળેટીએ પહોંચીએ અને અત્યારે આપણે આ ભવનાથ તળેટીએ પહોંચી ગયા છીએ, જે આ રીતનું છે. અને આ ગેટની વાત કરું તો આ જે છે, આ ગેટ જે ભારતી બાપુ આશ્રમનો ગેટ છે અને ત્યાંથી આપણે અંદર પણ આ જ જગ્યાએથી આપણે લીલી પરિક્રમા શરૂ કરીશું.
બધા બધા.
તો તેની પહેલાં આપણે અહીંયા બહાર આટો મારી આવી ભવનાથ સાઈડ.
ઓકે
હો, વિડીયો ઉતાર ઉતાર મોકલજે.
Okay okay. એ સાઈડ ક્યાં જવું આપણે?
આના ચપ્પલ લેવા છે ને?
ઠેક, હા, ગિરનાર.
તો તમે જોઈ શકો છો, આ ભવનાથનો ગેટ છે, જ્યાંથી આપણે ભવનાથની અંદર એન્ટર થઈશું આપણે. જે આગળ તમે દેખાય છે તે ભવનાથનો પ્રવેશ દ્વાર છે, જ્યાં આગળ ભવનાથ મહાદેવનું મંદિર પણ છે એક. અને આ જો વાત કરું તો ભારતી બાપુનો આશ્રમ છે, જે અત્યારે ખુલ્લો છે.
હા,
તો તમે જો અહીંયા લીલી પરિક્રમા કરવા આવો ત્યારે જોઈ લેજો.
મોદી સાહેબ આવી ગયા છે અહીંયા.
ફોટો પાડો છે કે અંદર જાવ દે?
તો આ તમે જોઈ શકો છો લીલી પરિક્રમાની ટ્રાફિક, જે તમે જોઈ શકો છો. અને અત્યારે અમે બેઠી ગયા છીએ તાપણીએ તાપવા. તો આ તમે જોઈ શકો છો લીલી પરિક્રમાનો ગેટ છે, જ્યાંથી આપણી લીલી પરિક્રમા શરૂ થશે.
લાલા,
જ્યાં ગેટ છે જ્યાં તમે અત્યારે ભીડ પણ જોઈ શકો છો.
સેલ્ફી ઉભો રે વિઝા, એક સેલ્ફી મસ્ત આવે.
તો આપણે આ એક ગેટની અંદર એન્ટર થઈએ ને અંદર પરિક્રમા શરૂ કરીએ. બોલો જય ગિરનારી મહાદેવ હર હર. તો આપણે હવે લીલી પરિક્રમા શરૂ કરી દીધી છે અને અંદર જવા પણ માંડ્યા છીએ.
અતુલ, જય ગિરનારી. હા.
તો ચાલો આપણે હવે અહીંયા ચા, ગાંઠિયા, જલેબીનો નાસ્તો કરી લઈએ.
હાલે હાલે, આમ હાલ ને જગ્યા છે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. ગરમા ગરમ ફાફડા લેતા જાઓ.
અલ્લાહ.
આ ભાઈનો છે ને, આ ભાઈનો શૂટિંગ, ભાઈનો ફોટો આવવો તો. હાલો, જય ગિરનારી.
જય ગિરનારી.
તો આપણે હવે નાસ્તો કરીને આગળ નીકળ્યા છીએ.
ખાણી બે ને મારે હમણાં.
તો પણ ઉપવાસ, તો પણ ઉપવાસ હે.
હે?
તો અહીંયા આગળ તમે જોઈ શકો છો એક પોલીસ ચોકી છે, જ્યાં કોઈ પણ પ્લાસ્ટિક બોટલ છે, પ્લાસ્ટિકની થેલી છે કે કોઈ પણ વસ્તુ અહીંયા આપને બહાર છે આપણી પાસે તો બહાર કઢાવશે.
હું કે કાંઈ નથી લાગતું મને.
તો મહેરબાની કરીને કોઈ તમે પ્લાસ્ટિકની બોટલ કે કોઈ વસ્તુ લાવશો નહીં.
છે કઈ પ્લાસ્ટિક પ્લાસ્ટિક કાઢ નાખે. હે
અહીંયા તમે પ્લાસ્ટિકની કોઈ પણ જબલું કે કંઈ આપશો એટલે તમને એક થેલી આપશે.
હે
જે પ્લાસ્ટિક તમે આપશો ત્યારે જ તમને એ થેલી આપવામાં આવશે. જે નેચરલ માટે જે એ રીતની હશે એમ એ રીતની આપશે તમને.
માટી તો આવી જાય. શું છે તારે?
હા, તમે જોઈ શકો છો ગિરનાર લીલી પરિક્રમાનો રૂટ હતો, જ્યાં તમે લખેલું છે જે બધી ઘોડીને જે કાંઈ આવતું એ બધી વસ્તુનું કેટલા કિલોમીટરમાં છે એ બધી વસ્તુ.
અતુલ અમારે દેખાતો નથી હવે કઈ.
તો હેલો દોસ્તો, તો તમે જોઈ શકો છો આ પહેલી ઘોડી છે જે અત્યારે ચડી રહ્યા છે. તો તમે જોઈ શકો છો જે અત્યારે હાલમાં એટલું પબ્લિક પણ તમને જોવા મળે છે, જે આ ઝીણા બાવની મઢીએ જશે.
એ પાણી તો લઈ મારે ભાઈ. ઓય વિઝા, પાણી તો લઈ.
જે કરીબ ઘોડીની વાત કરું તો 6થી 7 કિલોમીટર છે, 8 કિલોમીટર જેવું છે.
જય ગિરનારી.
તો ચાલો આપણે જઈએ અને ચડીએ.
વિઝા, નારિયેળ પાણી લઈ લે. સારે બોલો જય ગિરનારી.
એ વિઝા પોગી જાય આરામથી.
તો આ બ્લોગમાં બસ એટલું જ.
અહીંયા જ છું મારે.
તો હવે આપણે આની પછીનો પડાવ આપણે નવા વિડીયોમાં જોઈશું. તો thank you, જય.